સુરતમાં બિસ્માર રોડને લઈને લોકોને હાલાકી થઈ રહી છે. જૂના જકાત નાકાથી સંસ્કાર સ્કૂલ તરફ જવાનો રોડ બિસ્માર હાલતમાં જોવા મળ્યો. શુભમ સોસાયટીના રહીશો દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવાયો. તો દર વર્ષે ચોમાસામાં વરસાદી પાણી ભરાવાથી સમસ્યા સર્જાઈ છે. વિવિધ સમસ્યા બાબતે તંત્રના આંખ આડા કાન જોવા મળ્યા. રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કામગીરી ન કરાતા લોકોએ સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવ્યો હતો.
રસ્તો છે એના માટે વારંવાર અમે રજૂઆત કરવા છતાં પણ ઘણા મોટા મોટા ખારાઓ પડી ગયા છે અને સળિયાઓ બહાર આવી ગયા છે અને એના માટે પંચાયતમાં વારંવાર અમે રજૂઆત કરવા છતાં પણ પંચાયતમાંથી કોઈ એક્શન લેવામાં આવતી નથી અને સભ્યોને પણ વારંવાર રજૂઆતો કરવા છતાં સભ્યો ખાલી આવીને જોઈ જાય છે અને મજાક ઉડાવી જાય છે. સભ્ય કહે છે કે આ તો થશે, જ્યારે રસ્તો મંજૂર થશે ત્યારે એનું કામ પૂર્ણ થશે. અને જે બંગલાઓ બાંધે છે, રસ્તાની બાજુમાં જે બંગલાઓ છે એમાં પણ એમના રોડ રસ્તાઓ બધા બ્લોક કરીને બેઠા છે. એમના ઈંટો, રેતી, કપચીઓ બધું નાખીને બેઠા છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ એ લોકો પણ કોઈ એક્શન લેતા નથી અને કોઈ રસ્તામાંથી પણ કંઈક ઈંટો કે કપચીઓ હટાવતા નથી.
આ રસ્તાની વારંવાર અમે રજૂઆત કરી છે ગ્રામ પંચાયતમાં, તેમ છતાં કોઈ પગલાં લેવામાં આવતા નથી. ઘણીવાર રજૂઆત કરવામાં આવે તો અમારી હસી ઉડાડવામાં આવે છે. પ્લસ અહીંયાથી સામાન્ય લોકો આવવા જવાનો રસ્તો હોય, રાહદારીનો રસ્તો હોય તથા બાળકોનો રસ્તો હોય. અહીંયા સ્કૂલ આવેલી છે તે છતાં બાળકોને અહીંયાથી અવર જવરમાં તકલીફ થતી હોય તો પણ અહીંયા કોઈ એનો નિવેરો લેવામાં આવતો નથી. વારંવાર ગ્રામ પંચાયતના વેરા ઉઘરાવવા માટે રિક્ષા મોકલવામાં આવે છે અને વેરો બી વધારી દેવામાં આવ્યો છે.